નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ 2 લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં સવારથી બેંકથી બહાર લાઈન જોવા મળી હતી. તેમજ રબારી સમાજના વડીલ જણાવ્યું, સવારના 9 વાગ્યાથી આવ્યા છીએ અને બહાર તડકામાં ઊભા છે અને છાંયડાની વ્યવસ્થા પણ નથી અને પાણીની પણ વ્યવસ્થા નથી. તેમજ બેંક મેનેજર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે પબ્લિક માટે ગામડાઓમાં બેંક બ્રાન્ચ ખોલવામાં આવી છે. દયાપર, નરા, ઘડુલી અને હાલમાં બેંકની અંદર એટીએમ અંદર છે, તે એટીએમ ટૂંક સમયમાં બહાર રાખવામાં આવશે અને બેલેન્સ ચેક કરવા માટે ટોલ ફ્રી નંબર આપેલા છે અને પબ્લિક સમજે જ તો બેંકમાં ટ્રાફિક ઓછી થાય. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
નામ તમારું નામ બોલો.
કોબા કચરા.
તમે અહીંયા સવારે કેટલા વાગ્યા ઊભા છો?
તમારો ટાઈમ કહી દો.
10:30, 10:45 વાગ્યાથી.
8
તમારે નંબર આવી ગયો, નથી આવ્યો?
વહેલો.
નથી આવ્યો.
શું કરવા અહીંયા આવો છો?
શું કરવા?
દૂધનો પગાર લેવા.
કેટલા વખત સુધી રોજ માટે અહીંયા ઊભા હો તમે?
અમે અહીંયા 10 બજે 10ની આવી બાપ બહાર 3 4 3 4 કલાક બધા માણસો ઊભા, એકલો
અહીંયા તમારા માટે પાણી બાણીની વ્યવસ્થા, છાંયાડાની વ્યવસ્થા
પાણી છે, પાણી છે.
અંદર છે, બહાર છે? છાંયડો નથી, પાણી નથી, તમે 3 3 4 4 કલાક અહીંયા ઊભા હો છો. રજૂઆત નથી કરી આ પ્રમાણે તમે આગળ?
નથી કરતા.
સાહેબ, કોઈ અત્યારે કોઈ રાત નથી, શું કરીએ?
હા, તમારું નામ?
રાત લેવું ખબર નહીં. આ અનવર.
ગામ?
હરોડા.
એટલે એડા કોરકલ્લા આવ્યા?
પૈસા ભલા આવ્યો સાહેબ, અત્યારે આવ્યો છે. સવારમાં ગયો હતો.
સવારના ગયો સાહેબ.
અત્યારે આવ્યો સાહેબ, શું કરે બધા માણસો?
આ બધા માણસો ત્યાંથી ઊભા છે.
હા, બધા માણસો સવારથી ઊભા છે બધા.
કયા સાહેબ હતા?
હા, સાહેબ ત્યાં રાવા પર હતો, ત્યાં હતો. રવા પર ભાગે નીકળ્યો સાહેબ, મને ખબર નથી. ગાડીમાં આવ્યો છે.
હમણાં ગાડીમાં અત્યારે પહોંચ્યો છે.
હા, તો વચરો સવારમાં 10 વાગે.
ટાઈમ શું થયું છે? ટાઈમ જુઓ તો કેટલો થયો?
એમ એક 2 વાગે, 1 વાગે ગયો.
2 વાગ્યા સુધી.